ભાવનગર શહેરના ફાચરીયાવાડમાં જૂના નાખેલા બ્લોક કાઢીને નવા નાખવામાં આવી રહ્યા છે, ત્યારે જૂના બ્લોકને કચરામાં નાખતા હોવાને પગલે વિપક્ષને સવાલ કરતા તેને શાસકો ઉપર પ્રહાર કર્યા હતા. પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વાઘાણીએ કહ્યું હતું કે નિયમ પ્રમાણે જૂના સારા નીકળતા બ્લોકને અન્ય જગ્યાએ ઉપયોગમાં લેવાના હોય છે, પરંતુ મહાનગરપાલિકાના શાસકોને બ્લોકમાં વધુ પૈસા મળતા હોવાને પગલે કચરામાં નાખી રહ્યા છે. જ્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું હતું કે અમારા સામે મામલો આવ્યો છે અને તૂટેલા બ્લોક હોય તેને કુંભારવાડાની એક સાઇટમાં નાખવામાં આવી રહ્યા છે. આમ છતાં સારા બ્લોક કચરામાં નાખવાનો એવો કોઈ કિસ્સો સામે આવશે તો અમે કાર્યવાહી કરશું તેમ જણાવ્યું હતું.
કમનસીબી કે સારા રોડ ઉપર રોડ કરવામાં આવે છે અને બ્લોક માટે હું એવું માનું ઓલરેડી આ બધાએ કોર્પોરેશને અલગ વ્યવસ્થા રાખવાની વ્યવસ્થા કરી છે કે રી સારા એવા બ્લોક અમુક જગ્યાથી કાઢવામાં આવે તો એને બીજી જગ્યાએ એનો યુઝ કરવામાં આવે. પરંતુ મને એવું લાગે છે શાસકો, કોન્ટ્રાક્ટર બધા સાથે મળી અને આ બ્લોકને કચરામાં નાખી દેવામાં આવે. શા માટે પણ તમે કચરામાં નાખો છો? મને એવું લાગે છે વધારે વધારે ગ્રાન્ટ ભાવનગરની કોર્પોરેશન હોય કે કોઈ પણ રાજકીય આગેવાનોની બ્લોક પાછળ, મને એવું લાગે બ્લોક પાછળ વધારે પૈસા મળતા લાગ્યા છે આ લોકોને, મને એવું લાગે છે. પણ હું એવું માનું ભાવનગરના પ્રજાજનોના પૈસા પરસેવાના પૈસા છે, આનો ઉપયોગ સદુપયોગ થવો પડે, નહીં કે કચરામાં નાખવામાં આવે. તાત્કાલિક ધોરણે હું એવું માનું છું હવે કદાચ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કદાચ તપાસનો આદેશ આપવામાં આવે, પણ આવું તો વર્ષોથી થાય છે. અને કોના શાસન? ભારતીય જનતા પાર્ટીનું શાસન જ છે ને. તપાસ કરી અને પાછા એકાદ કોન્ટ્રાક્ટર કે એકાદ જે રિપોર્ટ આપવાવાળા એની ઉપર પગલાં લેવામાં આવે છે. બસ પ્રજાજનોને રાજી રાખવામાં આવશે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આપના માધ્યમથી જે મને માહિતી મળી, મેં માહિતી જે મેળવી છે એ પ્રમાણે વર્ષો જૂના ફાચરિયાવાડની અંદર બ્લોક નાખવામાં આવેલા હતા. અત્યારે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ત્યાં નવા બ્લોકનું કામ રિપેરિંગનું થઈ રહ્યું છે. તો એમાં જે બ્લોક સારા નીકળે છે ત્યાં ખોદાણ જ્યાં થયેલું છે ત્યાં રિપીટ કરવા માટે પુનઃ લેવામાં આવે છે. તેમજ વધારાના જે બ્લોક ખરાબ બ્લોક થયેલા છે, જેના ખૂણા ભાંગલા હોય અથવા નુકસાન થયેલા બ્લોક હોય, આ બ્લોકને કુંભારવાડા પમ્પિંગ સ્ટેશન ઉપર ભરતી કરવાની હોય અને ત્યાં નાખવામાં આવે છે. તેમ છતાંય આવી કોઈ ઘટના મારા ધ્યાન ઉપર આવશે અને કંઈ જાણવા મળશે તો ચોક્કસપણે એમાં આગળ કાર્યવાહી કરશું.